હેલો મિત્રો, રાધે રાધે, કેમ છો બધા? મજામાં જ હશે. તો ઘણો સમય થઈ ગયો પણ મેં વિડીયો નથી બનાવ્યો, કેમ કે ટાઈમ નથી મળતો વિડીયો બનાવવાનો. તો આજે અમે ખોડીયાર માં ના દર્શન કરવા જઈએ છીએ, તો વિચાર્યું કે આનો આપણે બ્લોગ બનાવી નાખીએ. તો આપણે વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો, તો આપણે ગંગનાથ મહાદેવે પૂગી ગયા છીએ. તો હવે અહીંથી આપણે જવાનું છે ખોડીયાર માં ના દર્શન. હાલતે હાલતું જવાનું છે. અહીંથી કદાચ કેટલું થાય એ કંઈ ખ્યાલ નથી. હવે જઈએ, દર્શન જ કરવાના છે ખોડિયાર માને, એટલે જઈએ હવે. અહીં આપણે કામ બધું ચાલુ છે, ગાડીનું બધું મૂકી દીધું છે.
ઈ જ.
અને કંઈ ઘટે નહીં, એક નંબર લોકેશન. હાલો, તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. જઈએ ધીમે ધીમે હાલતા હાલતા. કેવું છે?
હા, મેં તો જોયું નથી, પણ રવિ જઈ આવ્યા.
હા.
હું તો પહેલી વાર જાઉં. મને કહે કે ત્યાં જઈએ આપણે, મને કે બહુ સારું છે, મને કે જગ્યા ને બધું લોકેશન ને બધું. ને એ કે ઘણો સમય થઈ ગયો પણ આપણે મંદિરે ગયા નથી, તો આપણે જઈ આવીએ. પવન બહુ જ ન છે.
પવન એટલે કઈ દરિયાની કિનારે તો પવન તો હોય જ ને.
એ તો હારે છે કે વાસી જ નથી, બાકી તો ઉડી જાય.
હાલો, તો બ્લોગની અંદર કન્ટિન્યુ બના રહેજો.
રેતી વીખવીશ.
અરે અરે, શું છે ભાઈ? હેલો મારું ભાઈ પવનના હુઈ જાઓ પછી કઈ કેવું નહીં પડે, હેલો પણ નહીં કરવો પડે. કારું પેલા દર્શન કરીએ પછી હુઈ જાજો. હારું, અત્યારે ફોટોશૂટ નું કામકાજ ચાલુ છે. ભાઈ નાસ્તાનો થેલી ભેરીશ, મયુરભાઈ પકડીને ઉભા. હવે દિવ્યાને બે ત્રણ ફોટા પાડી લે. મયુર, તારે ફોટા પાડવાના છે ઉષા?
હાલે.
એમ છે? હાલો, ફોટા પાડી લે આને. બે બીજા બે ભેગ્યું, બે ભેગ્યું. હાલો, ભેગા ઊભી જાઓ ભેગા બસ. હાલો, સ્માઈલ સ્માઈલ. ઓ હરુભાઈ, હવે જઈએ આપણે ધીમે ધીમે, બરાબર ને? આ મોજમાં આવી ગયો છે તું પણ. અરે મોજમાં આવી ગયો હારું ભાઈ. આ લોકેશન જોઈને બહુ મોજા મોજા જોયા કરે, બધી મોજા મારે નહીં જોયા કરે, મજા આવીને. ભાઈ આમાં જાય ને હેઠે ધ્યાન રાખીને હાલવું પડે, એટલે આમાં ગોથીમડું ગાળી આવે. હારું ને પપ્પા દીકરો જાય હેઠા. ક્યારે નીચે જોવું પડે ને. હારું અરે ધીમે ધીમે આવે. થાકી ગયા?
હે, હજી તો સોમનાથ હાલીને જાવું છે. હે? અરે ભાઈ, અરે ભાઈ, ફૂલ મજમાં હો, ફરફરો એટલે ફૂલ મજમાં. હાલો, મંદિર આવી ગયું છે. હવે બ્લોગમાં કન્ટિન્યુ બનાવ્યું છો. મજા જ આવે રાખી. અરે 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 ભાઈ, અરે ભાઈ, ફરફરમાં મુજાણે બીજું ઘેર ફરફર ખાવ. ભાઈ, ધજા દેખીને એમ થયું કે હવે ખોડિયારમાંનું મંદિર આવી ગયું. હાલતા હાલતા કઈ ખબર ના પડી વાતું વાતુમાં. એટલે હાલો તો ધજા તમને કદાચ દેખાતી હોય તો, કેમ કે આઈફોન નથી તેટલું હું ઝૂમ કરું 100 મીટરનું. હાલો તો કંઈ નહીં, ખોડિયારમાંના દર્શન કરીએ, પછી કરીએ નાસ્તો. અમારા આરુભાઈને તો નાસ્તો ચાલુ જ છે, નારુભાઈ પછી હુઈ જાય. હાલો તો તમને પણ ખોડિયારમાંના દર્શન કરાવીએ. જય ખોડિયારમાં. અરે જય ખોડિયારમાં. દર્શન કરવા ખોડિયારમાં. જય ખોડિયારમાં.
આમ કે જે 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 જે.
જય ખોડિયારમાં. જય ખોડિયારમાં. જય માતા. હવે તો ખોડિયાર માં ના દર્શન બધા હવે કરી લીધા છે. હવે જઈએ આગળ ના પછી બધા નાસ્તો કરીએ. નાસ્તો કરીને પછી જઈએ મહાદેવના દર્શન કરવા. કેમ કે પહેલા અહીંયા ખોડિયાર માં ના દર્શન કરવા આવ્યા હતા, કેમ કે અંધારું ન થાય, કેમ કે આર્ય પછી ઠંડીનો ઠરી જાય, એટલા માટે પહેલા ખોડિયાર માં ના દર્શન કર્યા, પછી ત્યાંથી ગાડી લઈને ઘરે વયા જતા. હાલો તો પહેલા નાસ્તો કરી લઈએ, વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હાલો તો ભાઈ જગ્યા ગોતી લીધી, લોકેશન બહુ મસ્ત છે. પેલા આ જગ્યાએ નાસ્તો કરી લઈએ. સ્પેશિયલ વેફર હો, વેફર. હાલો બધા નાસ્તો કરવા દાવત. શું છે? કંચી વેફર છે, કુરકુરે છે, સિંગ ભજીયા છે, પછી ગળું મોટું કરવા માટે બિસ્કિટ છે, આર્ય માટે સેવ મમરા છે, કાજુ છે, ઓરિયો
હાલ હારું. હા, ખાવ.
કાજુ કરી છે.
બિસ્કિટ છે. હાલો તો મયુર નાસ્તો કરીએ હવે.
હાલો હાલો.
હાલો ચાલુ કરો. હાલો
ખાવ ખાવ.
હાલો હાલો તમે બધા પણ નાસ્તો કરવા. ભાઈ અમારા પેલા તો આર્ય હવે જમેવી સેવ મમરામાં આ કરીને હતા. બધી ભાઈ મસાલો કર્યો ને અહીંયા વેફરનો ને શેંગ ભજીયાનો ને ખાજો, આ ખાજો.
ઉપાડો ઉપાડો.
હું મયુરભાઈ તો કઈ કેવું જ નહીં પડે.
સિંગ ભજીયા, સિંગ ભજીયા એટલે બહુ તીખા છે.
આ સિંગ ભજીયા.
ઓ ખાટા મીઠા. તને હું હાલે ઉષા? બધું. ઓ નાસ્તો કરીને બહુ મજા આવી ગઈ દરિયાની કિનારે ને ખોડિયાર માં ના દર્શન પણ કરી લીધા. હવે જઈએ ઘરે, ત્યાં મહાદેવના દર્શન કરી પછી જાશું ઘરે. મહાદેવના દર્શન કરવાના બાકી છે. હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો.
મજાક મસ્તી કરતા અને ફોટા પાડતા પાડતા આપણે જઈએ છીએ અને મજા આવી ગઈ મને તો અહીંયા આવીને પણ.
મજા આવી ને?
હા, હું કેમ કે હું પહેલી વાર અહીંયા આવીશ, મેં કોઈ દિવસ અહીંયા આવી નથી, તો મને બહુ મજા આવી છે અહીંયા આવવાની.
હાલો, પેલા મયુરભાઈ ફાકી ચડાવે છે હવે. ધીમે ધીમે હાલજો હો ભાઈ, નકર આમાં પડ્યા પછી તો ડાસાનો રંગ તો બદલાવી નાખીએ. દરિયો અટાણે શાંત થઈ ગયો છે. મહાદેવના મંદિરે પૂગી ગયા છે અને અત્યારે આરતી થાય છે. આરતીનો લાભ મળી ગયો. હાલો તો આરતી થઈ જાય પછી જઈએ ઘરે. મહાદેવ મહાદેવ. પેલા પાણી પી લે, કઈ પાણી પીધું નતું. કેવું છે? તહેર લાગી હતી ને પાણીની? હે, પાણી પીને ઉષા કે હું બોલું? હાरून પાઈ દે. હે હાલો તો મહાદેવના દર્શન કરી લીધા, હવે જઈએ ઘરે. અંધારું થઈ જાય, બાકી ઠંડીના ઠરી ગયા, હું કઈ પહેર્યું નથી. હારુભાઈ ગોઠવાઈ ગયા?
આરુભાઈ ગાડી હાકી લે, આપણે બે જાવ.
હારુભાઈ ગોઠવાઈ ગયા ને?
હા એ.
હાલો હાલો, જાવું ને ઘરે? જાવું ને?
હા.
હાલો.